ચટપટી, મજેદાર, ટેસ્ટી ભેળ કોને ના પસંદ હોય? એમાંય જો ભેળ પ્રોટીન અને એનર્જીથી ભરપૂર, એકદમ પૌષ્ટિક હોય તો સોનામાં સુગંધ ભળ્યા જેવું થઈ જાય. તો આજે આપણે એવી જ એક એકદમ જબરજસ્ત ભેળની રેસીપી જોઈએ. ચાલો શરૂ કરીએ. શરૂ કરતાં પહેલાં મારી ચેનલ ઉપર જો નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અહીંયા એક કપ જેટલા સ્પ્રાઉટેડ મગ લીધા છે. હવે મગને સ્પ્રાઉટેડ હોય તો એને આ રીતે પાણીથી વોશ કરવા ખૂબ જ જરૂરી છે. અહીંયા બેથી ત્રણ વખત પાણીથી વોશ કરી લેવાના છે સ્ટેનરમાં લઈ અને નીચે તપેલી રાખી છે. અહીંયા મગ ધોવાઈ ગયા છે. હવે કડાઈમાં અહીંયા થોડું તેલ મૂકીશું, એક ટીસ્પૂન જેટલું. ચપટી હિંગ એડ કરીએ. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને સ્પ્રાઉટેડ મગને વઘારી લેવાના છે. હવે એની અંદર અહીંયા અડધી ટીસ્પૂન મીઠું એડ કરીએ, પા ટીસ્પૂન હળદર એડ કરીશું, અડધી ટીસ્પૂન કરતાં થોડુંક ઓછું લાલ મરચું પાવડર એડ કરીએ. મિક્સ કરી લેવાનું છે. આ રીતે સાંતળી અને ઢાંકણ ઢાંકી ત્રણ ચાર મિનિટ સ્લો ફ્લેમ ઉપર થવા દેવાનું છે, એટલે મગ છે એ કાચા પાકા બફાઈ જશે. કાચા પાકા જ રાખવાના છે, વધારે નહીં ચડાવવાના. એટલે એ રીતે બાફશો તો ગેસનો પ્રોબ્લેમ હોય એ પણ ના થાય. સાઈડમાં પાણી ગરમ કરવા મૂક્યું છે, એમાં પા કપ જેટલા સિંગદાણા, કાચા સિંગદાણાને અધકચરા બાફી લેવાના છે બે ત્રણ મિનિટ માટે. બે ત્રણ મિનિટમાં બફાઈ જાય એટલે સ્ટેનરમાં લઈ અને કાઢી લેવાના છે. હવે અહીંયા ત્રણ ચાર મિનિટ થઈ ગઈ છે અને મગ પણ સરસ કાચા પાકા બફાઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે અને એક કડાઈમાં વન ટીસ્પૂન જેટલું દેશી ઘી ગરમ કરવા મૂકીએ. થીજેલું છે એટલે વન ટેબલ સ્પૂન જેટલું થશે. એની અંદર અડધી ટીસ્પૂન હળદર અને અડધી ટીસ્પૂન મીઠું એડ કરી અને એક કપ જેટલા મખાણાને શેકી લઈશું. સ્લો ફ્લેમ ઉપર શેકતા જવાનું છે, ત્યાં સુધી શેકવાના છે મખાણા એકદમ ક્રન્ચી ના થઈ જાય ત્યાં સુધી. એકદમ ક્રિસ્પી થઈ જાય પછી ગેસની ફ્લેમ બંધ કરી લીધી છે અહીંયા. હવે એક બાઉલમાં એક નંગ બાફેલું બટાકું સમારીને લીધું છે. એની અંદર એક નાની સાઈઝની ઝીણી કટ કરેલી ડુંગળી, એક ટામેટું કટ કરીને એડ કર્યું છે. બાફેલા સિંગદાણા એડ કરી લઈએ.
હવે તેની અંદર મગ જે આપણે મસાલાવાળા કરીને રાખ્યા છે એ એડ કરી લેવાના છે, સ્પ્રાઉટેડ મગ. અને મખાણા ત્યારે જ એડ કરવાના જ્યારે તમે આ ભેળનો નાસ્તો કરો ત્યારે જ એડ કરવાના, નહીં તો ચવડ થઈ જશે. હવે અહીંયા અડધી ટીસ્પૂન ચાટ મસાલો, અડધી ટીસ્પૂન મરી પાવડર અને વન ટીસ્પૂન સંચળ પાવડર એડ કર્યું છે અને અડધું નંગ લીંબુનો રસ એડ કર્યો. મિક્સ કરી લેવાનું છે સારી રીતે. મખાણા છેલ્લે એટલે એડ કરવાના કારણ કે એની ક્રંચનેસ જળવાઈ રહે. સારી રીતે મિક્સ કર્યા પછી હવે આપણે એને સર્વ કરીશું. અને આ ભેળ છે એ તમે સવારમાં લઈ શકો છો. ઉપરથી આ રીતે ઝીણી સેવ ભભરાવીને ખાવા માટે તૈયાર છે. ઉપરથી લીલા ધાણાથી ગાર્નિશ કરીશું અને તમે સાંજે ચારેક વાગે ભૂખ લાગે ત્યારે પણ ખાઈ શકો છો. ફ્રેન્ડ્સ, આવી હેલ્ધી રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર.